મેરેજ થાય, મેરેજ કરીને આપણી પત્ની આપણી ઘરે આવે એટલે સ્વાભાવિક છે કે એ એમના પૂરતા કપડાં લત્તા દર દાગીના લઈને આવ્યા હોય. ઘણી વખત સારા માવતર હોય તો એમ કે અમારે કાંઈ તમારું જોતું નથી ફર્નિચર, આવ્યા હોય. આપણે એને જીવન સંગીની બનાવી, એટલે કે લાઈફ પાર્ટનર બનાવી દીધા. લાઈફ પાર્ટનર કેને કહેવાય? કે એ કોઈ પણ પ્રોપર્ટી છે, જીવન છે, એનો બધામાં અડધો એનો ભાગ. બધામાં આપણી જે કાંઈ પ્રોપર્ટી હોય, આપણી જમીન હોય, માલ મિલકત હોય, એ બધામાં એનો અડધો હિસ્સો થઈ ગયો લાઈફ પાર્ટનર એટલે, બરોબર. આપણે એને જીવની જેમ સાચવતા હોય અને એ આપણે વ્યવસ્થિત સાચવતા હોય. એવું નથી કે એ ન સાચવતા હોય. આપણા ઘરની દેખભાળ રાખતા હોય, આપણા સંતાનોની, સગાવાલાની દેખભાળ રાખતા હોય, આપણી રાખતા હોય. પણ ઘણી લેડીઝને છે ને 20-30 વર્ષ થાય ને પછી એને એવું થતું હોય છે, મેં તો સાંભળેલું છે, અમારા નામનું કાંઈ છે? આવો પ્રશ્ન છે ને ઘણાય ઘરમાં આવતો હોય કે અમારા નામનું ક્યાં કાંઈ છે, બધું તમારા નામનું જ છે. ઘરમાં કાંઈ વાંધો ન હોય, એવોય ભય ન હોય કે એને કાઢી મેલશે કે એને છૂટાછેડા આપી દે, એવોય ભય ન હોય, કારણ કે વર્ચસ્વ જામી ગયું, એના વિના ઘરમાં હાલે જ નહીં. ખરેખર તો ઘણા એવા પુરુષો હોય એને પૂછ્યા વિના પાણી ન પીતા હોય. આપણે જ ક્યાંક જવું હોય, મારો જ દાખલો દઉં ને તો હું એમને પૂછ્યા વિના કોઈ જાતનું નક્કી ના કરું ઘરમાં. હું કામે કે એ મારી લાઈફ પાર્ટનર છે. મેરેજમાં જવું હોય, ફરવા જવું હોય, કાંઈ મિલકત લેવી હોય, કાંઈ મોટો ખર્ચો કરવો હોય, એને પૂછ્યા વિના હું કોઈ દિવસ કાંઈ ના કરું. હું જે છે એ હકીકત કહું છું. એટલે ઘણા લેડીઝ હોય એને પૂછીને જ બધું ઘરની અંદર રાખતો હોય. પણ 20-30 વર્ષનું લગ્ન જીવન થાય ને પછી એના મગજમાં એક ખટકો રહી જાય છે કે મારા નામનું કાંઈ નથી, મારા નામનું કેમ કાંઈ નથી કર્યું એ કે. હવે ખેતીની જમીન હોય તો એ આપણા નામની હોય, એમાં એના નામની કઈ હું ફેર પડવાનો છે? મકાન હોય આપણી પાસે તો એ આપણા નામનું હોય, ગાડી લીધી હોય તો આપણા નામની હોય, એ નામે કરવાથી શું ફેર પડવાનો છે? આ એક છે કે એવું કાંઈ ચિંતા હોય કે મને છૂટાછેડા આપી દે, મને કાઢી મેલશે, એવું તો હોય નહીં, કારણ કે ટોટલી વહીવટ જ એની પાસે હોય, એટલે એવી કાંઈ ચિંતા ન હોય કે કાઢી મેલશે. પણ ઘણાયને લેડીઝને એવો અસંતોષ થાય છે કે અમારા નામનું કાંઈ નથી, અને સંભળાવ્યા રાખતા હોય છે. મેં તો હગાવાલામાં બે ચાર ઠેકાણે એવું જોયું કે બેઠા એ કે તમારા ભાઈએ કોઈ દી મારા નામનું કાંઈ ન કર્યું એ કે, પણ તમારા નામનું કરીને તમારે જાવું છે ક્યાં? એનાથી શું ફેર પડવાનો છે? અત્યારે જે છે એ તમને પૂછ્યા વિના કાંઈ નિર્ણય નથી લેતા, કોઈ જાતનું કાંઈ ઘરમાં વહીવટ નથી કરતા, બધુંય તમારું જ છે, તો તમારા નામનું કરીને ક્યાં જવું છે? એટલે શક્ય હોય ત્યાં સુધી મનમાં એવું ન રાખવું મારા નામનું કાંઈ નથી, આ બધું છે એ તમારું જ છે.
છોકરાઓ થઈ ગયા, લગ્ન થઈ ગયા, એવડા છોકરા થઈ ગયા, તો લગ્ન થઈ ગયા છોકરાઓના, છતાંય એમ કે મારા નામનું કાંઈ. એટલે એવું કોઈ દિવસ મનમાં ખટકો ન રાખવો, મોજથી જિંદગી જીવવી, બધું આપણું જ છે અને મોજ રહેવાનું, બરોબર ને? એમાં મોજ વિખાવી જ ન જોઈએ. તમારા નામનું કરો, આમ ખોટો ખર્ચો કરો ને, જમીન કે મકાન હોય એ નામનું કરે, હું ફેર પડવાનો છે, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.